લખપત તાલુકાના ગામડાઓમાં આવેલી આંગણવાડીની બાજુમાં ભરાતા વરસાદી પાણી તેમજ ઝાડી કચરો દૂર કરવા બાબતે રજૂઆત કરવામાં આવી. હાલમાં લખપત તાલુકામાં આંગણવાડીઓની આસપાસ તેમજ આંગણવાડીના કમ્પાઉન્ડમાં લેવલ ના હોવાના કારણે વરસાદી પાણીથી ખાબોચિયા ભરાયેલા છે, તો આ ખાબોચિયાઓમાં દવાનો છંટકાવ કરવો અતિ આવશ્યક છે. આંગણવાડીના કમ્પાઉન્ડમાં ભરાતા પાણીના કાયમી નિકાલ માટે માટી નાખીને પૂરણ કરવામાં આવે તો વરસાદી પાણી ભરાતું બંધ થઈ જાય તેમ છે, તે ખૂબ જ જરૂરી છે. અને હાલમાં જિલ્લામાં ચાંદીપુરા વાયરસ તેમજ અન્ય રોગચાળો વધુ ન ફેલાય તે માટે કાયમી નિરાકરણ લાવવા અને વ્યવસ્થા કરવી જરૂરી છે. જેમાં લખપત તાલુકા અનેક આંગણવાડીઓમાં કમ્પાઉન્ડ વોલ નથી, જેમાં કમ્પાઉન્ડ વોલ છે ત્યાં ગેટની વ્યવસ્થા નથી, જેથી આંગણવાડી કેન્દ્રોમાં વરસાદી સિઝનમાં મૂંગા પશુઓ સહારો લેવા માટે આંગણવાડીના કમ્પાઉન્ડ સુધી આવી જાય છે અને આ પશુઓ ગમે ત્યારે નાના નાના ભૂલકાઓને અકસ્માત સર્જી શકે તેમ છે. આ રખડતા ઢોરોના કારણે ભૂલકાઓમાં ગમે ત્યારે બીમારી ફેલાવાનો ભય રહી શકે તેમ છે. માટે જલ્દીથી આંગણવાડીમાં આવતા નાના નાના ભૂલકાઓને ધ્યાને લઈને તેમના હિત માટે યોગ્ય કાર્યવાહી તાત્કાલિક કરવામાં આવે તેવી આશા સાથે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રીને રજૂઆત કરવામાં આવી છે.